આપણે લીધા હતા, ઓનલાઈન મંગાવી છે, પાર્સલ આવી ગયું છે, પણ હજી આ નથી એવું. શોપે આવી ગયા છે ભાઈ આપણે. થોડી ઘણી કપડાં લેવાના છે, લઈ લઈ પછી વીડિયો કન્ટિન્યુ કરું. અત્યારે ચેન્જિંગ રૂમમાં આવી ગયા છે આપણે. તો અહીંયા આવ્યા હતા આપણે. અહીંથી નીકળ્યો તો જો નવો કંઈક હોલ બન્યો છે, તમને એનો રાજ્ય દેખાડું. તો હવે આપણે નીકળી છીએ ઘર બાજુ. તો અત્યારે અમે દડાને બેક ટુ લોક કે અંદર. તો હવાના પરમાં આપણે વીડિયો ચાલુ કરી. તો અત્યારે વાગ્યા છે 10:45 જેવું થયું છે. તો અત્યારે બહારનો માહોલ તમે જોઈ લ્યો. મુસ્તુફા જો ઓલો ચાઇના દોરો હરકા. હે હે એ મોઈલા બોલાય તો ચાઇનાની ફિરકી ખાલી કરે છે ઈવડોઈ. ને અત્યારે આપણે ક્યાં જવાનું છે હું તમને કહી દઉં. અત્યારે આપણે જવાનું છે જેતપુર માટે. કદાચ આપણા બર્થડેની ખરીદી બરીદી કરવી જોઈએ ને ભાઈ. તો સોરી, આપણે જવાનું છે ગોંડલ જવાનું છે. તો ગોંડલ આપણા બર્થડેની ખરીદી કરવાની છે, મારા કપડાં લેવાના છે, એ બધું લેવાનું છે. ભાઈના બૂટ પણ લેવાના છે. બર્થડે આપણો આવે છે હમણાં 17 તારીખે છે. આ 17 તારીખ આવે તે દી મારો બર્થડે છે. જો રે બધા અહીંયા પતંગ ચગાવે છે. આપણે આવીને ચગાવશું પતંગ. જેતપુર જવાની જગ્યાએ અત્યારે આપણે જઈએ છીએ ગોંડલ. તો આપણા ભાઈના કપડાં લેવાના. તો જેતપુરે મળે છે, ગોંડલે મળે છે. ગોંડલ અહીંથી 1 કલાકનો રસ્તો, જેતપુર અડધી કલાકનો રસ્તો છે. તો અત્યારે ગોંડલ જઈશું. પ્લાનમાં ચેન્જ થઈ ગયું. છેલ્લા લગીને જોજો યાર. તમે યાર વીડિયો જોતા નથી યાર. વીડિયો જોવો છો તો તમે લાઈક નથી કરતા. વિડીયોને લાઈક પણ કરજો, ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો, બેલ નોટિફિકેશન ઓલ પણ કરો. એક વિડીયોનું બધું તમે કરી નાખજો યાર, તો જ તમને મજા આવશે આપણા ડેઈલી વીડિયો જોવા માટે. ગુજરાતી આ રહ્યો જો, એ તમને મજા આવશે બધું જોવાનું. એટલે અત્યારે ભાદર ડેમ આવ્યો છે, તમને કહું જો આ ભાદર ડેમ છે. આપણે ગોંડલની અંદર એન્ટર તો થઈ ગયા છે આપણે. હવે કપડાની લેવા જવાનું છે બાજુ, હવે જવું આપણે બજાર બાજુ. શોપે આવી ગયા છે ભાઈ આપણે. થોડી ઘણી કપડાં લેવાના છે, લઈ લઈ પછી વીડિયો કન્ટિન્યુ કરવું. અત્યારે ચેન્જિંગ રૂમમાં આવી ગયા છે આપણે. જો એક ચેન્જિંગ કરે, પેન્ટા જોયું છે ને એક આ શર્ટ જોયું છે, કેવો છે તો જોઈ લઈએ આપણે. તો અહીંયા આવ્યા હતા આપણે. યસ, આપણે કપડાં લઈ લીધા છે. નારી ગોંડલની બજાર રાખી. તો આપણે કપડાં લીધા છે અહીંથી યશમાંથી, દેખાય છે બધું. તો આખી ગોંડલની બજાર છે ને અત્યારે આપણે ગામમાં થોડી વાર રખડશું. આજે આપણે દરગાહે જવાનું છે, બધે જતા ગયું જોઈ લ્યો. એની અંદર આપણા બૂટ છે એ તમને, એની અંદર આપણા બૂટ છે એ તમને ઘરે જઈને દેખાડો. આપણે બૂટ લીધા, કપડાં લીધા છે, તમને બધું ઘરે જઈને તમને દેખાડ્યું અડધું. આવ્યા હતા આપણામાં બૂટ છે ને આમાં આપણા કપડાં છે, જોઈ લ્યો. થોડીક વાર તડકે બેઠા, થોડીક વાર બેન આપણે હજી જાય ઘરે. પછી આપણે ઘણી વાર પછી ઘરે જઈને પતંગે જગાવવાની. આજે રવિવાર છે તો જોઈ લ્યો. અહીંથી નીકળો તો જો નવો કંઈક હોલ બન્યો છે, તમને એનો તાજ જોઈ લ્યો, કેવું મસ્તનો ફોટો છે.
તો હવે આપણે નીકળી છીએ ઘર બાજુ. આપણે ગોંડલથી નીકળી ગયા છે. કલાકમાં આપણે ઘરે પછી વિડીયો કન્ટિન્યુ કરશું. આપણે આવી ગયા છીએ ઘરે, આજે અંદર નથી ગયો યાર, થાકી ગયો કદાચ યાર. હવારના નીકળ્યા છીએ યાર, પતંગે ચગાવી હતી ને ઓલા રવિવારે તો ભાઈ ખીયર છે એટલે કઈ જાય આવીને ભાઈ ઉઈ ગયો. આ માથું બાથું બધું દુખવા માંડ્યું. તમને કપડાં તો તમે જોઈ લીધા છે ને, ખાલી તમને દેખાડવાના રહ્યા બૂટ. તો હાલત બાલત આપણી જો કાલે આખી ઢીલી થઈ ગઈ છે. તો આ રહ્યા આપણા બૂટ. તો પેલાને ખોલી લઉં હું. ને કાલે એક મસ્તની આપણે વસ્તુ ઓનલાઈન મંગાવી છે, પાર્સલ આવી ગયું છે, પણ હજી આ નથી હું ઘરે હતો નહીં ને એટલે મેં કહ્યું કાલ દઈ જાજો. તો એ તમને કાલના વિડીયોમાં તમને જોવા મળશે કે શું આવ્યું છે. તો આ રહ્યા બૂટ, આપણે આ બૂટ લીધા હતા. જો આ રહ્યા કેવા છે મને કમેન્ટમાં કહી દેજો. તો આ બૂટ આપણે લીધા હતા, તો એની પ્રાઇસ તો મને નથી ખબર કેટલાની છે, પણ આ આપણે બૂટ લીધા હતા. જોઈ લ્યો આખા આ ટ્યુબલિંગ વાળા જ છે, કદાચ એ હાલે છે વધારે યાર વરદીની, એટલે એમાં કઈ મૂંઝાવાની જરૂર છે નહીં. હવે થોડી વાર આરામ કરી પછી વિડીયો કન્ટિન્યુ. અત્યારે અમે દડાને દોરો લેવા માટે ગયા હતા. મોનોસ્કાઈનો હાલે તો ભાઈ હું અનબોક્સિંગ કરીશ. તો આપણે અહીંથી જ લેવા ગયા હતા. ક્યાંથી લીધું એ તમને કહેવાય એમ નથી મારે.
ઊભો. ઓહ ભાઈ સાહેબ, કાં થયું?
ફ્રોડ થઈ ગયો. રાઈટ ખાલી
સારો છે ભાઈ.
હારો.
હા,
તો આને આખું ખોલી જ નાખી ભાઈ.
અનબોક્સ
મોનોસ્કાઈનો હતો. આ મારું ફેસ આવે છે ને ભાઈ પુરાના.
નથી.
હારો એને જેમ કાચવા તો જોઈએ એમ તો.
મનોજ કઈ છે ભાઈ?
આ ક્યાંથી ખોલવાનું હોય?
તને ખોલતા નથી આવડતું યાર.
ગમે ત્યાંથી ખોલી નાખવાનું કે તને જેમ
બોલવાનું ને ખોલવાનું તો ન હોય યાર. આમ કરીને આમ ખોલવાનું છે.
ખેંચી લેવાનો હોય. મારે યાર ઓલી દોરો લીધો ને પીડી ચાના લીધી હતી, બહુ કટકા નીકળ્યા યાર, અતિશય કટકા નીકળ્યા. એ દોરો જવા દીધો અત્યારે.
આમાં નો નીકળે તો, આમાં નો નીકળે તો સારું.
હા, મુસ્તુફા ઓલી લીધો એમાં કટકા બહુ નીકળ્યા. એને જાંબલી લીધો તો આજકાલ મારે લીલો લેવો તો લીલો મેં વાપરી લીધો, પણ પેલી ફેર લાલ વાપરી, કેવો હે કેવો નહીં. તો આ ખોલે હાલે
મારી પાસે તો એના નથી, એવી જ છે, સેમ ટુ સેમ. જો,
છે ફૂલ તાકાત વાળી છે, ફૂલ તેજ છે દોરી.
ફૂલ તાકાત વાળી છે, દેખાય છે
હા, તો ફાઇનલી આપણી ખીયરની થઈ ગઈ છે. હવે આપણે પતંગની શોપિંગ કરવા જવું પડે. કદાચ તો ઘોડી હાંકવા જવાનું થાય, નીકળવાનું થાય, એનો પણ નેક્સ્ટ વિડીયોની અંદર તમને ઘોડી દેખાય છે.
અત્યારે.
એવું લાગશે નહીં જાણતા તો આપણે પતંગ ચગાવીશું.
આ દોરેથી ને ચગાઈ, મારા દોરેથી ચગાઈશું.
આ નહીં.
આ દોરેથી ટ્રાય મારશું.
લીધો છે હું આટો આપણે પછી કન્ટિન્યુ કરી વિડીયો.
ચગાવવા હાટું.
વિડીયો તમને ગમ્યો તો વિડીયોને કરી દો લાઈક, ચેનલને કરી દો સબસ્ક્રાઈબ. ને કાલ આપણે ઘોડીવાળો વિડીયો આવે છે, ઘોડી હાકીના જ અત્યારે આવ્યા છે ને પતંગનો ને બધો કાલના વિડીયોમાં આવશે. ને આજનો વિડીયો ગમ્યો તો વિડીયોને કરી દો લાઈક, ચેનલને કરી દો સબસ્ક્રાઈબ. હજી કહી દેજે, મળશું બીજા વિડીયોની અંદર. અહીંયા કહી દે પેલા.
અમારે સુવિધા.
હજી મારે હું છું જોઈ લેજો. મળશું બીજા વિડીયોની અંદર, તબ તક બાય બાય. નજીમને વ્યવહાર દીધો છે. હે.